ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હાજર ચોવીસ આજ રોજ છોટાઉદેપુર અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધા રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા અંતર્ગત છોટાઉદેપુર એસએફ ખાતે તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી આ સ્પર્ધામાં કુલ સાહીઠ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો ગ્રામ્ય કક્ષાએ જે વિજેતા થયા હતા તે તાલુકા કક્ષાએ અને તાલુકા કક્ષાએ જે વિજેતા થશે એ આગામી કક્ષાએ ભાગ લેશે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એસએફ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધાનો સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે જે તાલુકા કક્ષાના મતલબ ગ્રામ્ય કક્ષાએ જે વિજેતા ખેલાડીઓ અને નગરપાલિકાના વિજેતા ખેલાડીઓ આજ રોજ તાલુકા કક્ષા સ્પર્ધા માટે અહીંયા યોજવા આવેલું છે અને આ ખેલાડીઓ વિજેતા થઈને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં થશે આ સ્પર્ધા દરેક તાલુકાની અંદર આજ રોજ સ્પર્ધા થઈ રહેલ છે મારું નામ વિક્રમભાઈ ડુંગરાવીર જિલ્લા રમત વિકાસ અધિકારી અને જિલ્લા રમત ગમત અધિકારીનો ચાર્જ મારી પાસે મળેલું છે